જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છે અને ઘરનું કામકાજ કરીને નવરા થઈ ગયા છે. અને આજે આપણે સંચાનું કામ કરવાનું છે, તો આપણે હમણાં કામકાજ કરીને સિલાઈ કામ કરશું. જો શ્રુતિ નિશાળેથી આવી ગઈ છે અને બપોરા કરીને સૂઈ ગઈ છે. જમન છે બારે અને આપણે પડાને એવું બધું પણ વાળવાનું છે, તો જાનું પડા વાળે છે અને આપણે સિલાઈનું કામ કરશું. ને આપણે પહેલાં એને બ્લાઉઝનું કટિંગ કરવાનું છે, તો કટિંગ કરી નાખી. જે આ બ્લાઉઝ છે આપણું, એનું આપણે કટિંગ કરવાનું છે, તો એનું બરાબર માપ લઈને આપણે કટિંગ કરી નાખી, ત્યારબાદ તમને બતાવશું. તો જો આપણે કટિંગ કરવા બેસી ગયા છે અને હવે આપણે એનું સરસ મજાનું પહેલાં કટિંગ કરી નાખી ને સિવાઈ જશે, ત્યારબાદ હું તમને બતાવીશ કે એનું કેવું ફિનિશિંગ આવ્યું છે ને શું છે એવી રીતે એમ. હજી આ બ્લાઉઝ થઈ જાય ત્યારબાદ આપણે બીજું પણ બ્લાઉઝ કરવાનું છે.
હે હરીશ આવ્યો હે ને મારા મમ્મી પણ આવ્યા હે, પણ પિન્સુ જો વાયડી થાય હે અને માં જો શ્રુતિ ઊભી ઊભી જોવે હે. પિન્સુ, આમાં જો તો, મારા આમ જો તો. હાલો.
તાતા આમ કરો તાતા.
હા.
આ બ્લાઉઝ આપણું સિવાઈને તૈયાર થઈ ગયું છે, જે આપણે કટિંગ કર્યું હતું એ. તો આપણે જો પ્રિન્સેસ કટ સીવું છે આવી રીતે આમ કંઈક, ને બાયુમાં જો આપણે આવી ડિઝાઇન મૂકી છે, તો જેને દેવાનું છે તો આપણે તૈયાર કરી નાખ્યું છે સીવીને. હવે આવશે લેવા કાલે, તો આપણે એને દઈ દેશું. જો આવું કંઈક સીવું છે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ, ચણિયા ચોળીનું બ્લાઉઝ છે, તો આપણે સરસ મજાનું સીવી નાખ્યું છે. આગળનો ભાગ છે, પાછળનો ભાગ પણ હમણાં બતાવું તમને. બ્લાઉઝનો પાછળનો ભાગ, તો આપણે બ્લાઉઝ બનીને તૈયાર છે. તો આવું કંઈક બ્લાઉઝ છે આપણું.